અરવલ્લી જિલ્લાના નવા પોલીસ વડા તરીકે મનોહરસિંહ જાડેજાએ ચાર્જ સંભાળ્યો છે. આ અગાઉ રાજ્યના 105 જેટલા આઈપીએસ અધિકારીઓની બદલી કરવામાં આવી હતી, ત્યારે અરવલ્લી જિલ્લાના પોલીસ વડા શેફાલી બારવાલની પણ સુરત ખાતે ઝોન 7 ડીસીપી તરીકે બદલી કરવામાં આવતા અરવલ્લી જિલ્લાના નવા પોલીસ વડા તરીકે મનોહરસિંહ જાડેજાની નિમણૂક કરવામાં આવી હતી. મનોહરસિંહ જાડેજા આ અગાઉ ગીર સોમનાથના એસપી તરીકે હતા, ત્યારે તેમની બદલી અરવલ્લી એસપી તરીકે કરવામાં આવતા તેમને વિધિવત રીતે ચાર્જ સંભાળ્યો છે. ચાર્જ સંભાળવા આવતા અરવલ્લી પોલીસ દ્વારા તેમનું સન્માન કરવામાં આવ્યું, સ્વાગત કરવામાં આવ્યું. જે પ્રકારના દ્રશ્યો જોઈ શકો છો કે નવા પોલીસ વડા મનોહરસિંહ જાડેજાએ પોતાનો ચાર્જ સંભાળ્યો છે. સાથે જ ચાર્જ સંભાળતાની સાથે તેઓએ પોલીસ અધિક્ષકની કચેરીનું પણ નિરીક્ષણ કર્યું. સાથે જ વાત કરવામાં આવે તો જે પ્રકારના દ્રશ્યો જોઈ શકો છો કે મનોહરસિંહ જાડેજાની ગીર સોમનાથથી અરવલ્લી ખાતે બદલી કરવામાં આવતા તેઓ પોતાનો ચાર્જ સંભાળ્યો છે. આ અગાઉ અરવલ્લી એસપી તરીકે શેફાલી બારવાલ હતા, પરંતુ તેમની બદલી સુરત ઝોન 7 ડીસીપી તરીકે કરવામાં આવતા અરવલ્લી જિલ્લાના નવા પોલીસ વડા તરીકે મનોહરસિંહ જાડેજાએ પોતાનો ચાર્જ વિધિવત રીતે સંભાળી લીધો છે.
ગીર સોમનાથ જિલ્લાના 3.5 વર્ષ પૂરા કરી અને આજે અમે અરવલ્લી જિલ્લા ખાતે ચાર્જ સંભાળ્યો છે પોલીસ અધિક્ષક તરીકે. ભગવાન શામળાજીના દર્શન કરી અને અમે સીધા આવ્યા છીએ. જિલ્લાનો રિવ્યૂ લઈશું, ક્રાઇમ કંટ્રોલ, લોકો સાથેનો ફીડબેક, એમનો પોલીસ તરફનો અભિગમ જે છે એ વધારે ઇમ્પ્રૂવ થાય, પોલીસનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર સુધરે, આ પ્રકારની પ્રાયોરિટી સાથે અમે જિલ્લામાં કામ કરવાનો પ્રયત્ન કરીએ છીએ. અને હજી અમે આજે હાજર થયા એને 5 જ મિનિટ થઈ છે, એટલે જિલ્લાના મૂળ મૂળ પ્રશ્નો શું છે એ સ્ટડી કરીને પછી આગળ વધશે.
જિલ્લાથી પ્રોહિબિશનની એક્ટિવિટીઝ બાકી પશુ, તો આ બાબતે આપનો અભિગમ શું રહેશે?
રાજ્ય સરકારનો જે અભિગમ છે એ જ અમારો અભિગમ રહેશે. ઝીરો ટોલરન્સની પોલિસીથી ચાલે છે.